શ્રી પરશુરામ સંગઠનના 12મા વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે આઈ અને ડેન્ટલ ચેકઅપ કેમ્પ યોજાયો. શ્રી પરશુરામ સંગઠન દ્વારા શ્રાવણ માસના પ્રારંભે 11 વર્ષ સફળતાપૂર્વક પૂર્ણ કરીને 12મા વર્ષમાં મંગળ પ્રવેશ કરવામાં આવ્યો છે. આ શુભ પ્રસંગની ઉજવણી રૂપે જૂના ભરૂચ સ્થિત શ્રીમતી વીકે ઝવેરી સાધના વિદ્યાલય ખાતે વિદ્યાર્થીઓ માટે આઈ ચેકઅપ અને ડેન્ટલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી પરશુરામ સંગઠન છેલ્લા 11 વર્ષથી સમાજલક્ષી કાર્યોમાં સક્રિય રહ્યું છે, જેમાં નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન, યુવાનો માટે રોજગારી મળે તે માટેના પ્રયાસો, સનાતન સંસ્કૃતિના ઉત્થાન માટે ધાર્મિક આયોજનો, સામાજિક જનજાગૃતિના કાર્યક્રમો અને વૃક્ષારોપણ દ્વારા પર્યાવરણ જાગૃતિ જેવા અનેક કાર્યક્રમોનો સમાવેશ થાય છે. આ કેમ્પમાં ઓપ્ટિકલ હબ અને ડિવાઇન ડેન્ટલ કેરનો સહયોગ મળ્યો હતો. ડિવાઇન ડેન્ટલ કેરના ડોક્ટર દિવ્યાબેન ગાંધી અને ઓપ્ટિકલ હબના ગોવિંદભાઈ પટેલે તેમની ટીમ સાથે સેવાઓ આપી હતી. આ કેમ્પનો 500 જેટલા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓએ લાભ લીધો હતો. આ પ્રસંગે શ્રી પરશુરામ બચત અને ધિરાણ સહકારી મંડળી ભરૂચ શાખાના સ્થાપક રજનીકાંત રાવલ, નવનિયુક્ત પ્રમુખ શૈલેષભાઈ દવે, શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર એકમના પ્રમુખ હેમંતભાઈ શુક્લ, સુંદરકાંડ પ્રચારક મંડળ ભરૂચ સંચાલક સંદીપભાઈ પુરાણી, શ્રીમતી વીકે ઝવેરી સાધના વિદ્યાલયના આચાર્ય પરેશાબેન પંડ્યા, શ્રી પરશુરામ સંગઠનના સ્થાપક હરેશ પુરોહિત, રાજકુમાર દુબે, પ્રજ્ઞેશ ઉપાધ્યાય સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સફળ સંચાલન શાળાના શિક્ષક રમણભાઈ હળપતિએ કર્યું હતું.
વાત કરું છું જે એક બનેલી ઘટના છે. મમ્મીએ વારે વારે બાળકને એમ કહે કે ભાઈ, તું એક ભગવાનનું સ્વરૂપ છે, ભગવાન તારા હૃદયમાં વસે છે. સંજોગો વસાતે બાળકનું હૃદયનું તકલીફ થઈ અને ઓપરેશન કરવું પડે સ્થિતિ પેદા થઈ. ઓપરેશન થિયેટર પર બાળકને સુવાડી દીધો અને ડૉક્ટર પાસે આવે છે એટલે છોકરાએ પૂછ્યું કે તમે હૃદયનું ઓપરેશન કરવા છો, મારું હૃદય તમે ખોલવાનું છે? કે હા, એમાં જોજો ભગવાન છે કે કેમ. તો કે બાળક ડૉક્ટરને કહે છે કે એમાં ભગવાન છે એ જોજો ઓપરેશન. એનું ઓપરેશન થાય છે. બાળક એ ડૉક્ટર બાળકને મૃત જાહેર કરે છે. પોતાના કાર્યમાં ડૉક્ટર જતા રહે છે. નર્સો, આસિસ્ટન્ટો બધા ત્યાં હોય છે. થોડી વારમાં એ બાળક આંખ પટપટાવે છે. એટલે જે નર્સો અને આસિસ્ટન્ટો હતા એ દોડતા દોડતા ડૉક્ટર પાસે જાય છે તો બાળક જીવે છે. ડૉક્ટર જલ્દી જલ્દી પાછા બાળક પાસે આવે છે અને બાળક જીવતું હતું ત્યારે ડૉક્ટરે પેલી વાત યાદ આવે છે ત્યારે બાળકે મને કહ્યું હતું કે બાળકના હૃદયમાં ભગવાન વસે છે. પાછું જીવતું થઈ ગયું બાળક. આ વાત હું તમને એટલા માટે કરું છું કે આજે તમારા શરીરના જે મહત્વના જે બે અંગો છે, આંખ અને દાંત, ભગવાને આપણને આપણી એવી રચના કરી છે કે દરેક અંગના કાર્યો એ જીવન જીવવા માટે જરૂરી છે. આંખ વગરનું જીવન કલ્પના કરવી મુશ્કેલ છે અને આટલી નાની ઉંમરમાં જો દાંતમાં ચોકલેટ ખાવાથી સડો પેદા થઈ ગયો હોય તો બાકીનું શેષ જીવન કાઢવું અઘરું છે, છોકરાઓ. આ સંજોગોમાં જો બાળક જો ભગવાનનું સ્વરૂપ હોય તો મને કહેવા દો કે ડૉક્ટરો પણ ભગવાનનું સ્વરૂપ છે, કારણ કે આજે તમારા ભગવાન બનીને ડૉક્ટરો તમારી સમક્ષ આવ્યા છે. ત્યારે આપ સૌને મારી વિનંતી છે કે દરેક છોકરાઓ પોતાના આંખ અને દાંતનું ચેકઅપ કરાવે.